જય બાડેરવીર ઓફિશિયલ.
અરે ઝોલાભાઈ, અલે હેડો કે ભાઈ હેડો, એના છોકરા હટજો.
હા.
હા, પેલા બેરાઈ લગન લીધો છે એના છોકરાનો નો વૈશાખમાં લગન લીધો છે તે. હા, હું મજા આવે તો હું મજા આવે લગન. હું તો ગળ્યું મોઢું થાત થા કરે છે તાણે.
હા હા કરે છે.
ઓહો હો, શું દેખાય છે?
કોણ આવે છે?
આ તો પેલા મંગુમાં ને મધુમાં બે છે. તો હેડે છો? હા, લગનમાં પેલા બેરિયાના છોકરાના. લે હડો તાણ હડો તાણ કોણ પેણા કે એવો પછી આપણે છીએ તે સારું છે. ઓહો, તમે જોવો કે પણ હા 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 હા, હું મંડપ બધ્યો છે, હું મંડપ બધ્યો છે.
હું મંડપ બાંધ્યો છે, મંડપ.
આ બેરા ઈ ખબર પેલો શું કહેવાય ઝોલા?
આ તો વિદેશી મંડપ છે.
આ તો વીઆઈપી મંડપ લાગે છે મને તો. ઓહો, બેરાજી, હે બેરાજી, રોમે રોમ.
કેમ આટલી બધી વાર કરી યાર? આવો આવો આવો, મંગવાશ આવો, મતકાશ આવો આવો આવો.
અરે યાર થોડા મો
ઓહો ઝોલાભાઈ, કેમ આટલું બધું મોડું કરી યાર?
ઓહો હો, તમે તો જબર કરી છે ને બેરાજી.
વરઘોડું નહીં કાઢવાનું, પાહલી પર આવવાની છે. આ તમારી જ વાટ જોઈ રહ્યો છું.
ના ના, હેડો જલ્દી કરો ફટોફટ. ના એ મધપા મંગુમાં હવે જઈ લેજો, ચોલ્લા કરો.
હો થઈ ગયો, બરાબર સોલ્લા કરો. આઈ જોડો. હું તો શાનની વાત જોઈ રહ્યો છું. વધારા કરો પછી.
આ મચકાજી ચોલ્લો તો હરખો કરો તો તો થતો નહીં ને.
ભાઈ હું એટલે તો ઓમ એનો ઓર્ડર આલ્યો.
ઢોલીને પૂંજ રાખજે, બીજું કોઈ નહીં.
ભૂજ ભૂજ રાખવાન બંધ. મારો છોકરો
અને આ પલંગ કયો છે?
ઓહો પગાઈ ગયું.
બરોબર. હા, મંગુમાં ખરો હો, મંગુમાની તો વાત જ ના થાય. આખા ગોમના શિયા હોય પૂંખ્યા છે.
ફટાફટ આમાં પાછું પડશે. પેલા મંદિર જવાનું દર્શન કરવા.
મંગુમાં સોલ્લો થોડો ટૂંકો થાય,
આ મંકુમાં
થોડો લોબો કરો સોલ્લો મંગુમાં, ટૂંકા નહીં કરો. ઓહો, લોબા કરવાના સોલ્લા. એટલે બેરા પૈસા પડી જાય યાર,
હા, ઉડાડે મારા છોકરા ઉપર ઉડાડે.
તું એવું છે?
ઓહો, આ લ્યો મંગુ કાચિયા, તમે લે.
લે લ્યો. એ ઓના લે ગોડા તમે એ રાખો ભાઈ, છોકરો પહેરાવાનો છે.
હું લાયો છું તો ચિંતા ના કરતો.
લાયો છે કે?
ઓહો, વાત સાચી છે મંગુમાં, હરખા રાખજો, ઉડી ના જાય. લગન આયુ, લગન આયુ, મારા નનચક વીરલાનું લગન આયુ, લગન આયુ, લગન આયુ, મારા નનચક બેરાબાઈ નું લગન આયુ. કોળે ચડાવો ખાટલે બ્યારો, મારા નનચક બેરાબાઈ નું લગન આયુ, લગન આયુ, લગન આયુ, મારા બેરાના છોકરાનું લગન આયુ. એ મધુમાં નાચ, મધુમાં નાચ, મારા બેરાબાઈ ના ઓગણે મધુમાં નાચ.
હા ભાઈ,
વાહ, ભલે ભલે, હા મોજ.
આપણા મંદિર દર્શન તો છે.
દર્શન કરી લ્યો, કરી લ્યો.
પેલી થાળી મંગુ કાશી કોઈ પૈસા લગાડો. ઓય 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 ઓય,
હા,
બહાર રાખ બેટા, બહાર રાખ.
એટલા રહી નાખો, એટલા રહી.
ના ના, ઓય લાવ.
એ બેરાજી, બે હારો પગે લગાવો.
હા, લે બેટા, પગે લાગ.
હા, ના ના, બરોબર છે.
બસ
અલ્યા મંગુમાં, હા ચાલી જાય તો
હમ પાછા પડે બેટા, બેટા. અરે તો જો ભાઈ,
પાઠોને શું છે ભાઈ તમાર નવો છે કહું.
પાછો ગયો થોડું પીતો છે
ઓહો, અલ્યા યાર, હો તો તું દારૂ ના ડખા કરી દીધી કા.
મારે હગો છે યાર, મારે હગા છે યાર.
એ લીલી રે વાળી ન લીલા ઓ બલા, મોય બોલે છે મદરાજી ના મોર રે, માનવીઓ તમે એક વાર પલકમાં મારા આવજો. એ લીલી રે વાળી ન લીલા ઓ બલા.
એ હોય
મારા નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં છે. મારા નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો દા મેં કે છે.
હા હા ભરતભાઈ, હા
એ મને પેલી છે દારનો ચડ્યો, મેં તો બૈરાન મેં તો બૈરાન મારા ગણો માર્યો રે, મધરો દારૂડો મેં કે છે રે.
હા હા ઉભા રહો કે યાર, ઉભા રહો કે યાર ભરતજી,
અલ્યા યાર આનંદ તો લેવો પડે, વરઘોડામાં આવ્યો છું યાર.
આનંદ તો લેવો જ પડે કે મારો છોકરો શાંતિ જ પહેણાવાનો જ ભાઈ. હોભળો, બે ત્રણ ગરબા ગાય ચમ કે આપણો વરઘોડું કાઢતા નહીં, નિયમ બંધ છે એટલે
હા ઓહો, હા મણિયારો ગાય આજ તો.
મણિયારો ગાય.
ચાલ લાવીશ બીજી.
મારો છોકરો કે હા તું એને ગવરાવું છે ને
લડો મણિયારો તાને
ના ના
તો એ બધા ગો.
વગાજે બેટો લયા મણિયારો
બધા ગાય અને બેરા તું મણિયારો લે, પટ્ટો ખેલ
આ તો પટ પટ્ટો ખેલું હું. લે બેટા આ પૈસા પકડ. હા પટ્ટો ખેલું તારા વિવોમાં આજે.
એ લે, આ બાટલી પીધું. એ મણિયારો આયો ઘરના ઓ ગણે ન કોઈ લીધો રે આ આડે વાળો વે કે હોવા હોવા લીધો આડી વાળો વે કે હું તો તન મારું લ્યા બેરા મણિયારા. એ મણિયારાના હાથમાં ભમર બાલડીના કોઈ ખબેર થી રોહી તલવાર કે હોવા હોવા મારું લ્યા બેરા મણિયારા. જેની જેની શેરીઓમાં ગુમે મણિયારો, જેની જેની શેરીઓમાં ગુમે મણિયારો. એ નંદ દુલારો લાગે એ મહાપાવા છે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે. આ પાવા છે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે.
એ મંગુ કાશી હેડો.
અલ્યા મંગુ કાકી બોલાવો બોલાવો. એ ચેતરના ચીજડે કાધેલી મનથી દબુલાયા રે, ચેતરના ચીજડે કાધેલી તો ગણસી દબુલાયા રે. એ હે બરે ભલે હા હા બેરાજી મોત તમારી. હા તું તો સાજણ.
મારા કાળજે કોરાણી મારા બોલણી રે બંધાણી સજણ તને મોની રુદિયાની રાણી, ઓ ગોરી મોરી મોની રુદિયાની રાણી. એ તું તો સાજણ મારા, તું તો સાજણ મારા, કાળજે કોરાણી મારા બોલણી રે બંધાણી, ઓ સાજણ તને I love you, I love you. હા, જરા જરા હોભળ તો ખરો.
એ પકડો પકડો પેલું પકડો, મારા છોકરાને પકડો પેલું. તો જા બાહોન્યા, બાહોન્યા શું જા એટલે ભીખા હેડ જે હેડ.
એ પકડો ભાઈ. ઓહો, બેરા બેરા, હું મજા આવી કે હું મજા આવી છે. છોકરો તો પૈસા એના થાકી ગયો આજ તો.
પચાસ હજાર રૂપિયા ઉડાડી મેલ્યા, પચાસ હજાર.
પચાસ ની હું વાત કરું હોય તો લાખ ઉડી ગયા આમો.
લેડો હું મોડવો નકર પાઘડીનું બધું ભરાઈ ગયું માર.
ના આમો ખબર ડિસ્કો કરતા કરતા મોડવ.
હા, મોડવ.
એ સરર એ સરર કર કે રે, એ જાનુ તારો ગમરિયારો ગાગરો, એ ફરર એ ફરર એ ફરર ફરકે રે, એ મધુમાતા વાળો ગમરિયારો ગાગરો, ફરર એ ફરર એ ફરર ફરકે રે, એ મધુમાનો ગમરિયારો ગાગરો. ના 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 ના.
આ જોતો પાછા પેલા મંગુબાન જોવા.
એ મારા નોનચક વિરાટન લાડી લઈ દઉં, લાડી લઈ દઉં, એ ગાડી ઓડી લઈ દઉં, મારા બેરાના શિયા તને લાડી લઈ લઉં, નોનચક બેરા ભાઈને લાડી લઈ દઉં.
બસ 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 બસ, આટલો ઉભા રહો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહો.
ઓહો હો હો, લ્યા બેરા બેરા, તું જોતો ખરો, હું છોકરો તો
લ્યો, મતકા છે મ લાવવું પડે એ મોબાઈલ તો ઉપડાવવો પડે પાછું.
મોમાન બોલાવો.
અરે મોમો જ છે ને.
એ ઈવન મોમો છે.
ઓહો,
ઓહો, તમે તો યાર ઓળખાણ ના કાઢી યાર. હગવાની ઓળખાણ તો પહેલી કાઢવી પડે.
આ લગનમાં લગનમાં હું ઓળખીને કઢાવ કયો ભરેજી
ના ના, છોકરાને પગે લગાડે બગાડે કેટલા ઘેર ફુલેકું આવી ગયું અને આ પવલાના શિયાળ વટ પાડ્યો હો.
આઈ ગયું યાર. તાણી યાર
ખરો યાર, ઢોલી તો આવો જ બોલાવાય.
લ્યો મ મોમા લુસનો કરવાનો બાકી છે.
અલ્યા ભાઈ, લૂછનો કરવા પડશે વગર ભાઈ.
ઓહો, આ લે હ છોકરો લે હ
પવલા પવલા શિયા લે લૂછનો લે હેડ.
પૈસા લે બેટા.
આ માર ભાઈ છે કહેતા હતા.
અરે ઝોલો
ઓહો ઓહો,
નોકરી રહેતો તો કે પાછો.
તાણે માર ઘેરથી ભાઈ કર્યો તો એટલે
એ ભાઈ હખણો લે લે ભાઈ, એ લુસનો હખણો લે વગાડી. હા, એ રીતના લેવાનો.
મારા છોકરાના મોઢામાં પૈસા કાઢવા પડી.
એ લગન આયુ, લગન આયુ મારા નોન ચકન, એ નોન ચક બેરા ભાઈ નું લગન આયુ. એ ગુળલે ચડાવો ચોડાવો મારા બેરાના છોકરાનું લગન આયુ. ટાણા ટણા મારા નોના ચક બેરા.
લે ઉતા કરો લુગડા નહીં કરવા યાર.
અરે ભાઈ, અમે દુસ્તો બુસ્તો પડી મેલા ભાઈ.
લાવો લે ભાઈ, મોય લાગી લે.
મોબાઈલ લઈ જાવ ઉપાડી. લઈ જાઓ ભાઈ, ભાઈ.
એ લે
ઓ ભરા બેરા આ તો આયા.
અરે ભાઈ, વરઘોડું કાઢી નાખ્યું.
ના ના, તમે આમાં આયા.
વેલા આયા, વેલા આયા, વેલા.
અરે ભાઈ, મારા તો પાવર હતો કામ એટલે લાડ થઈ એટલે આવું.
ના ના ના,
પણ યાર હોભળો કે મારો પાવર હતો, મારો ઓછો
આ તમારા
હું હોભળું વંચ્યા હોભળું.
પડે છે.
ભાઈના ઘેરથી હારી વહેલી આવી.
એ વાત આજે હારો હેડો.
અને
શું કામ છે બીજું? હેડો, બધું હું કરાવું છું હેડો.
આમ હું કોણ હોય ગયો? આમ કાલે જોન લઈ જવાનું છે, પેટી રાખી ભરવાની.
આજે પેટી પેટી ભરવાની યાદ રાખજે તું.
રાતે પેટી ભરવાની છે.
આજે અમુક હોય જ રહું છું બે દાડા જ પણ ભાઈ એટલા માટે બધું પૂરું કરીને
બસ તને કોઈ વાંધો નહીં.
બેહો બેહો
હું યાર
આવ્યો છું. બેહો, શું કરવાનું છે કોમ બીજું?
બેહો બેહો.
બેહો.
તાણે હું તમે યાર,
આય કાઠું પડી ગયું તો
જો કાલે
તો મગલો આયો પણ મગલો તો જોવાય ના મળે મને
હેતરમાં પાણી વાળી નાખ્યું. આ તો આજે પેટા પકડેલું તો આ પાણી વાળીને આવ્યો છું કે.
મારા છોકરા તો કોઈ નહીં. અને મગાજી,
યાર તું.
હા,
કાલે જોણ નવ વાગે પેલી નીકળી જવાનું, તો શું શીખવું તો જવાનું છે.
આનું હબળો તો ડીજે મંગાઈ છોડ
કાંઈ ના કાંઈ ના
કયું?
હા, તારી માની છો
એ અરે એ તો બે સાઈડ વાગત પર હતી.
તાણ. અને પાછું પૈસી લઈ જવાનું પૂનમ લેવું છે પેલું બહુ છે.
ઓહો બાપ રે,
તાણ
આ પેલું આસપા વાળું
એ તો ફૂકા કાઢ નાખે છે.
આસપાનું
મગા, એની તો વાત જ ના થાય.
બે ડીજે કર્યો.
અરે આપણે બે ખરી નાખ્યા તારે
અને જો પાછી
અરે જબરદસ્ત.
દૂધ પાડી નાખી હતી.
અને જો પાછું કોણ હારાયું કર્યું છે હાથી
હા, શું કર્યું?
હઈ તો આપણે એક ફેરો લેવું ના બે જણા બે હસી તો ખરા જ.
બેસી તો ખરા જ. હાથી પર કોની બેહવા મળે?
ઘણો.
અને મુહૂર્ત કેટલા વાગ્યાનું છે?
અ મુરત તો સાડા બાર એક વાગ્યાનું છે.
એવું છે?
ઓવર
અને હોભળો
અ
આપણે ઝોન શું કર લે?
જોનનું
સિદ્ધપુર જ.
ચિતપુર.
ઓવર
મારી માની શકણ અમે તો આ તો વરઘોડું કાઢ્યું છે અને હજી થોડા દાડા જેવું જવામાં બે કા બે દાડા જેવું અઠવાડિયા શેણી મોજ જ મોજ છે.
મોજ જ મોજ છે.
વિવાહ વિવાહ એટલે અઠવાડિયે આવું છે તારાજી, અને સવારે ગોળ લઈને જવાનું છે. અને આ વરઘોડાનો પહેલો ભાગ છે અને બીજો ભાગ ગોળનો આવશે, જોજો પાછા.
ઓવા ભૂલતા જ નહીં.
ઓહો, વરઘોડામાં તો હું તો નતો પાણી વાળવા જતો, પણ આ બધા કઈ તો ડાન્સ કર્યો છે.
એટલે મગા એવો હું ગીત ગાયો છે ને પૂછ બેરાને ઓમ કોને ઓમ એ
ઓહો,
જબરજસ્ત યાર.
હેઠતા હેઠતા લાખ રૂપિયા ઉડાડી મેલ્યા હું.
ના ના, હું જ રહી ગયો છું ઉડાડવાનું કારણ.
તારી માની છો તું જ રહી ગયો.
હું કાલ ઘરનો ઉડાડ્યો. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો.
અને આગળ પોકાવો.
ઓહો, અને બીજો ભાગ આવશે અમારો ગણી લો.
જય બાડેરી.
જય પાડેરવી.
મને તો નાચ લેવા દે.
અરે વગાડે પકડે.